નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 8 vigyan પાઠ 4 દહન અને જ્યોત. પાઠ 4 દહન અને જ્યોત. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. નીચે પૈકી કોના દહનમાં જ્યોત ઉત્પન્ન થતી નથી? જવાબ સી કોક. 2. કયો પદાર્થ દહનશીલ નથી? જવાબ બી કાચ. 3. સુરક્ષિત દીવાસળી બનાવવા શાનો ઉપયોગ થતો નથી? જવાબ ડી સફેદ ફોસ્ફરસ. 4. આગના નિયંત્રણ માટે CO2નો ઉપયોગ કરવા વિશે નીચે પૈકી કયું વિધાન સાચું નથી? જવાબ ડી તે ઓક્સિજન કરતાં હલકો છે. 5. આગ બુઝાવવા શાનો ઉપયોગ થઈ શકે નહીં? જવાબ બી O2. 6. નીચે પૈકી કયો દહનનો પ્રકાર નથી? જવાબ ડી જ્યોત. 7. મીણબત્તીની જ્યોતનો સૌથી બહારનો વિસ્તાર કેવા રંગનો હોય છે? જવાબ એ ભૂરો. 8. નીચે પૈકી કયા બળતણનું કેલેરી મૂલ્ય સૌથી વધારે છે? જવાબ એ હાઇડ્રોજન. 9. કયો વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે? જવાબ ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 2. ખાલી જગ્યા પૂરો. 1. સૂર્યમાં ખાલી જગ્યા પ્રક્રિયાને લીધે ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. જવાબ ન્યુક્લિયર. 2. જે નીચા તાપમાને પદાર્થ સળગે છે તે તાપમાને તેનું ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે જ્વલન બિંદુ. 3. દીવાસળીના ટોપકામાં ખાલી જગ્યા નામનું દહનશીલ રસાયણ લગાડવામાં આવે છે. તો જવાબ આવશે એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ. 4. દીવાસળીના ટોપકામાં ખાલી જગ્યા નામનું દહન પોષક રસાયણ લગાડવામાં આવે છે. જવાબ પોટેશિયમ ક્લોરેટ. 5. પદાર્થ અચાનક ભડકો થઈ સળગે તેને ખાલી જગ્યા દહન કહે છે. તો જવાબ આવશે સ્વયંસ્ફુરિત. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. બળતણનું કેલેરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. જવાબ કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ.
2. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે તે પ્રક્રિયાને શું કહે છે? જવાબ, દહન. 3. જંગલમાં લાગતી આગને શું કહે છે? જવાબ, દાવાનળ. 4. વ્યક્તિના કપડાને લાગેલી આગ ઓલવવા તેને શામાં લપેટવામાં આવે છે? જવાબ, ધાબળામાં. 5. દહનશીલ પદાર્થને સળગવા માટેના નીચેમાં નીચા તાપમાનને શું કહે છે? જવાબ, જ્વલન બિંદુ. પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. કોલસો સળગે ત્યારે જ્યોત ઉત્પન્ન થાય છે. જવાબ ખોટું. 2. બળતણ ફક્ત પ્રવાહી સ્વરૂપમાં જ હોય. જવાબ ખોટું. 3. આગ ઓલવવાના નળાકારમાં CO2 વાયુ ઊંચા દબાણે પ્રવાહી સ્વરૂપમાં સંગ્રહવામાં આવે છે. જવાબ સાચું. 4. મીણબત્તીની જ્યોતનો મધ્ય વિસ્તાર પીળા રંગનો હોય છે. જવાબ સાચું. 5. બળતણ તરીકે છાણાનું કેલેરી મૂલ્ય સૌથી ઓછું છે. જવાબ સાચું. 6. વિદ્યુતના ઉપકરણમાં લાગેલી આગ બુઝવવા પાણીનો ઉપયોગ થાય છે. જવાબ ખોટું. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. દહનશીલ પદાર્થ કોને કહેવાય? જવાબ, જે પદાર્થ સળગી શકે તેને દહનશીલ પદાર્થ કહેવાય. 2. સૌથી સામાન્ય અગ્નિશામક કયું છે? જવાબ, પાણી સૌથી સામાન્ય અગ્નિશામક છે. 3. પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થથી લાગેલી આગ બુઝવવા શાનો ઉપયોગ થાય છે? જવાબ, પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થથી લાગેલી આગ બુઝવવા કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ થાય છે. 4. સુરક્ષિત દીવાસળીના લાકડાની સળીના માથા પર કયા રસાયણ લગાડેલા હોય છે? જવાબ, સુરક્ષિત દીવાસળીના માથા પર એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરેટનું મિશ્રણ થોડા ગુંદર સાથે લગાડેલા હોય છે. 5. સુરક્ષિત દીવાસળીને સળગાવવા માટેની ઘસવાની સપાટી પર કયા પદાર્થો લગાડેલા હોય છે? જવાબ, સુરક્ષિત દીવાસળીને સળગાવવા માટેની ઘસવાની સપાટી પર કાચનો પાવડર અને થોડો લાલ ફોસ્ફરસ લગાડેલા હોય છે. 6. જ્વલનશીલ પદાર્થ કોને કહેવાય? જવાબ, જે પદાર્થનું જ્વલન બિંદુ નીચું હોય અને જ્યોત વડે સરળતાથી આગ પકડી લેતો હોય તે પદાર્થને જ્વલનશીલ પદાર્થ કહેવાય. 7. જ્વલનશીલ પદાર્થોના 3 ઉદાહરણ આપો. જવાબ, પેટ્રોલ, આલ્કોહોલ, LPG, CNG વગેરે જ્વલનશીલ પદાર્થો છે. 8. બાયોગેસનું કેલરી મૂલ્ય કેટલું છે? જવાબ, બાયોગેસનું કેલરી મૂલ્ય 35,000થી 40,000 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે.
પ્રશ્ન 6, વ્યાખ્યા આપો. 1. દહન. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. 2. કેલેરી મૂલ્ય. જવાબ: 1 કિલોગ્રામ બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલેરી મૂલ્ય કહે છે. 3. જ્વલન બિંદુ. જવાબ: પદાર્થ જે નીચામાં નીચા તાપમાને સળગે તે તાપમાનને પદાર્થનું જ્વલન બિંદુ કહે છે. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. દહન થવા માટેની જરૂરી બાબતો જણાવો. જવાબ: દહન થવા માટેની જરૂરી બાબતો. 1. દહનશીલ પદાર્થની હાજરી. 2. હવાનો જરૂરી પુરવઠો. 3. જ્વલન બિંદુની પ્રાપ્તિ. 2. વાહનોમાં CNG વાપરવાથી કઈ રીતે પ્રદૂષણમાં ઘટાડો થયો છે તે સમજાવો. જવાબ: વાહનોમાં CNG વાપરવાથી પ્રદૂષણમાં થતા ઘટાડાના કારણો. 1. CNGનું દહન સંપૂર્ણ થાય છે. 2. તે દહન દરમિયાન પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન કરે છે. 3. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. 4. CNG એ સ્વચ્છ બળતણ છે. 3. મીણબત્તીની જ્યોતની નામનિર્દેશવાળી આકૃતિ દોરો. અહીંયા આકૃતિ દોરેલી છે તે જુઓ. સંપૂર્ણ દહનવાળો સૌથી બહારનો વિસ્તાર, જે સૌથી ગરમ હોય છે. અપૂર્ણ દહનવાળો મધ્યનો વિસ્તાર, જે મધ્યમ ગરમ હોય છે. ન દહન થયેલો મીણની વરાળવાળો સૌથી અંદરનો વિસ્તાર, જે સૌથી ઓછો ગરમ હોય છે. પ્રશ્ન 4. સોનું અને ચાંદી પીગળાવવા માટે સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે? શા માટે? જવાબ: સોનું અને ચાંદી પીગળાવવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તપોજ્વલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હોવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે. 5. ફાનસ સ્ટવ ગેસના ચૂલામાં નીચે કાણાવાળી રચના શા માટે હોય છે? જવાબ: ફાનસ સ્ટવ ગેસના ચૂલામાં બળતણ સળગી જ્યોત ઉત્પન્ન કરે છે. જ્યોતને પૂરતી હવા મળી રહે તે માટે જ્યોતની આસપાસ નીચેના ભાગમાં કાણાવાળી રચના હોય તો જ્યોત સતત ચાલુ રહી શકે છે. આ માટે ફાનસ સ્ટવ ગેસના ચૂલામાં નીચે કાણાવાળી રચના હોય છે.
6. સુરક્ષિત દીવાસળી વિશે ટૂંકમાં સમજૂતી આપો. જવાબ: સુરક્ષિત દીવાસળીના માથા પર એન્ટીમની ટ્રાઇસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરેટનું મિશ્રણ ગુંદર વડે લગાડવામાં આવે છે. દીવાસળીની ઘસવાની સપાટી પર કાચનો પાવડર અને લાલ ફોસ્ફરસનું મિશ્રણ લગાડેલું હોય છે. દીવાસળીને ઘર્ષણ પટ્ટી પર ઘસતા ઘર્ષણથી ગરમી ઉત્પન્ન થવાથી લાલ ફોસ્ફરસ તણખો આપે છે, જેથી એન્ટીમની ટ્રાઇસલ્ફાઇડ સળગી ઉઠે છે. પોટેશિયમ ક્લોરેટ ઓક્સિજન પૂરો પાડે છે. 7. આગનું નિયંત્રણ કરવા શું કરવું જોઈએ? જવાબ: આગનું નિયંત્રણ કરવા નંબર 1 જુઓ, હવાનો પુરવઠો બંધ કરવો જોઈએ. 2. બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવવું જોઈએ. 3. બળતણ દૂર કરવું જોઈએ. જો કે મોટાભાગના કિસ્સામાં બળતણ દૂર કરી શકાતું નથી. 8. અગ્નિશામક તરીકે CO2નું કાર્ય જણાવો. જવાબ: CO2ને ઊંચા દબાણે નળાકારમાં પ્રવાહી સ્વરૂપે સંગ્રહવામાં આવે છે. જ્યારે તેને નળાકારમાંથી છોડવામાં આવે ત્યારે તે કદમાં ખૂબ જ વિસ્તરે છે અને ઠંડો થાય છે. CO2 આગની આજુબાજુ ધાબળારૂપી આવરણ બનાવી સળગતી વસ્તુને હવાનો પુરવઠો મળતો બંધ કરે છે. વળી તે બળતણનું તાપમાન નીચું લાવે છે. આમ આગને કાબૂમાં લાવવા CO2 ઘણો જ ઉપયોગી હોવાથી તેને અદ્ભુત અગ્નિશામક કહે છે. દહનના પ્રકારો જણાવો. જવાબ: દહનના ત્રણ પ્રકારો છે. 1. ઝડપી દહન. 2. સ્વયંસ્ફુરિત દહન. 3. વિસ્ફોટ. 10. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તેની અસરો જણાવો. જવાબ: પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનના વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે. બળતણોના દહનથી CO2 ઉત્પન્ન થાય છે. વાતાવરણમાં CO2નું વધતું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. ગ્લોબલ વોર્મિંગને કારણે ધ્રુવ પ્રદેશનો બરફ પીગળે છે, જેને લીધે દરિયાની સપાટી ઊંચી આવે છે અને દરિયા કિનારાના વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઉદ્ભવે છે. નીચાણવાળા પ્રદેશો ડૂબી જવાની શક્યતા રહે છે. 11. જુદા જુદા બળતણોના કેલેરી મૂલ્ય જણાવો. અહીંયા બળતણ આપેલું છે અને કેલેરી મૂલ્ય આપેલું છે. જુઓ, છાણા તો કેલેરી મૂલ્ય જુઓ 6000થી 8000, લાકડું 17,000થી 22,000, કોલસો કેલેરી મૂલ્ય જુઓ 25,000થી 33,000, પેટ્રોલ 45,000, કેરોસીન કેલેરી મૂલ્ય જુઓ 45,000, મિથેન તો કેલેરી મૂલ્ય જુઓ 50,000, CNG 50,000, LPG 55,000, biogas calorie મૂલ્ય જુઓ 35,000થી 40,000, હાઇડ્રોજન કેલેરી મૂલ્ય જુઓ 1,50,000.
પ્રશ્ન 8. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. 1. વિદ્યુતના ઉપકરણો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. જવાબ: પાણી વિદ્યુતનું વહન કરે છે. 2. વિદ્યુતના ઉપકરણોને લીધે લાગેલી આગને ઓલવવા પાણી વાપરવાથી પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થાય છે, પરિણામે વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના ઉપકરણો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. 2. લાકડા કરતાં LPG એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. જવાબ: 1. લાકડા કરતાં LPGનું કેલેરી મૂલ્ય ઘણું વધારે છે. 2. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે LPGના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. 3. લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે LPGના દહનનું નિયંત્રણ કરી શકાય છે. 4. લાકડાનું જ્વલનબિંદુ LPGના જ્વલનબિંદુ કરતાં ઊંચું હોવાથી તેનું દહન થતાં ઘણો સમય લાગે છે. આ કારણે લાકડા કરતાં LPG એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. 3. પાણી ભરેલા પેપર કપને મીણબત્તીની જ્યોત પર ગરમ કરવા છતાં પેપર કપ સળગી જતો નથી. જવાબ: 1. પેપર કપમાં પાણી ભરી તેને મીણબત્તીની જ્યોત પર ગરમ કરતા પેપર કપ ગરમ થાય છે. 2. પેપર કપમાં પાણી હોવાથી કપ પોતાને મળતી ગરમી પાણીને આપે છે. આમ કપને મળતી ગરમીથી પાણી ગરમ થાય છે. 3. પેપર કપ સળગવા માટે જરૂરી જ્વલનબિંદુ જેટલું તાપમાન પ્રાપ્ત કરી શકતો નથી, તેથી પેપર કપ સળગી જતો નથી. 4. પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. જવાબ: 1. પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરે છે. 2. પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી પર તરે છે અને સળગતું રહે છે. 3. આથી પાણી જ્યાં ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આ કારણે પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. પ્રશ્ન 9. તફાવતના બે મુદ્દા લખો. LPG, લાકડું. LPG 1. વાયુરૂપી બળતણ છે. લાકડું 1. ઘન બળતણ છે. LPG 2. દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. લાકડું 2. દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. LPG number 3. તેના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી. લાકડું 3. તેના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થાય છે. LPG 4. તેનું દહન સહેલાઈથી થાય છે. લાકડું 4. તેનું દહન થતાં ઘણીવાર લાગે છે. LPG 5. તેનું જ્વલનબિંદુ નીચું છે. લાકડું 5 નંબર. તેનું જ્વલનબિંદુ ઊંચું છે.
10. વર્ગીકરણ કરો. 1. નીચેના બળતણોનું ઘન, પ્રવાહી અને વાયુ બળતણમાં વર્ગીકરણ કરો. જવાબ: ઘન બળતણ. જવાબ: કોલસો, લાકડું, છાણા. પ્રવાહી બળતણ: કેરોસીન, ડીઝલ, પેટ્રોલ. વાયુ બળતણ: કુદરતી વાયુ, બાયોગેસ. 2. નીચેનાનું દહનશીલ અને અદહનશીલ પદાર્થોમાં વર્ગીકરણ કરો. જવાબ જુઓ, દહનશીલ પદાર્થો: લાકડું, કાગળ, કેરોસીન, કોલસો, દિવાસળી. અદહનશીલ પદાર્થો: લોખંડની ખીલી, પથ્થરનો ટુકડો, કાચ. પ્રશ્ન 11, જોડકા જોડો. નંબર 1. નંબર 1માં જુઓ, 1 લાકડું, તો જવાબ આવશે ઈ ઘન બળતણ. 2 લોખંડની ખીલી, જવાબ આવશે ડી અદહનશીલ. 3 LPG, જવાબ આવશે એ વાયુ બળતણ. 4 પેટ્રોલ, તો જવાબ આવશે સી પ્રવાહી બળતણ. 2 2માં જુઓ, નંબર 1 ડીઝલ, તો જવાબ ડી 45,000. 2 હાઇડ્રોજન, જવાબ એ 1,50,000. 3 LPG, જવાબ જુઓ એ 55,000. 4 CNG, તો જવાબ જુઓ સી 50,000. પ્રશ્ન 12, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. 1. મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી તેના વિભાગો વર્ણવો. જવાબ: મીણબત્તીની જ્યોતના ત્રણ વિભાગો છે. અહીંયા મીણબત્તીની આકૃતિ દોરેલી છે તે જુઓ. મીણબત્તીની જ્યોતના ત્રણ વિભાગો છે. 1. સૌથી અંદરનો વિસ્તાર. 2. મધ્યનો વિસ્તાર. 3. સૌથી બહારનો વિસ્તાર. 1. સૌથી અંદરનો વિસ્તાર. વાટની આસપાસના આ વિસ્તારમાં કાર્બનના કણો દહન પામ્યા વગરના રહી જવાથી ઠંડો અને કાળો વિસ્તાર છે. 2. મધ્યનો વિસ્તાર. આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો નહીં હોવાથી મીણના કણો અપૂર્ણ દહન પામી તપોજ્વલ બને છે. આથી જ્યોતનો આ વિસ્તાર પ્રકાશિત પીળા રંગનો અને મધ્યમ ગરમ હોય છે. 3. સૌથી બહારનો વિસ્તાર. આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે. તે જ્યોતનો કિનારીવાળો ભાગ છે. ત્યાં દહન માટે ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતો હોવાથી દહન સંપૂર્ણ થાય છે. આ વિસ્તાર સૌથી ગરમ છે. 2. એસિડ વર્ષા એટલે શું? તેનાથી થતી અસરો જણાવો. જવાબ: એસિડ વર્ષા. પેટ્રોલ અને ડીઝલ જેવા બળતણોને કારણે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનના ઓક્સાઇડ ઉત્પન્ન થાય છે. આ વાયુઓ વરસાદના પાણીમાં દ્રવે છે અને એસિડ બનાવે છે. વરસાદના પાણીમાં દ્રવેલા આ એસિડને કારણે આવા વરસાદને એસિડ વર્ષા કહે છે. એસિડ વર્ષાની અસરો નીચે મુજબ છે. 1. એસિડ વર્ષાને કારણે વનસ્પતિના પાંદડા નાશ પામે છે. 2. જંગલોનો નાશ થાય છે. 3. જમીનની ફળદ્રુપતા ઘટે છે અને જમીન વેરાન બને છે. 3. ઇમારતો અને આરસના સ્થાપત્યોને નુકસાન કરે છે. 3. આદર્શ બળતણ એટલે શું? આદર્શ બળતણ કેવા ગુણો ધરાવતું હોવું જોઈએ? જવાબ: આદર્શ બળતણ જરૂરિયાત પ્રમાણે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય અને કોઈ જ અનિચ્છનીય પદાર્થો અવશેષ રૂપે છોડતું ન હોય તેવા બળતણને આદર્શ બળતણ કહે છે. આદર્શ બળતણ નીચે મુજબના ગુણો ધરાવતું હોવું જોઈએ. 1. સહેલાઈથી ઉપલબ્ધ હોય અને સસ્તું હોય. 2. તે મધ્યમ દરે હવામાં સારી રીતે દહન પામતું હોય. 3. તે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય. 4. તે કોઈ જ અનિચ્છનીય પદાર્થો અવશેષ રૂપે છોડતું ન હોય. પ્રવૃત્તિઓ. 1. દહન માટે હવા જરૂરી છે તે દર્શાવવું. સાધન સામગ્રી: મીણબત્તી, દીવાસળી, લાકડાના ટુકડા, કાચની ચીમની, કાચની તકતી, ટેબલ. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. અહીંયા આકૃતિ એ, બી, સી માં દર્શાવેલી છે. પદ્ધતિ. 1. મીણબત્તી સળગાવીને ટેબલ પર મૂકો. લાકડાના ટુકડાનો આધાર આપી કાચની ચીમનીને સળગતી મીણબત્તી પર ગોઠવો. આકૃતિ એમાં શું થાય છે તેનું અવલોકન કરવાનું છે. 2. હવે લાકડાના ટુકડા હટાવી ચીમનીને ટેબલ પર અડવા દો. આકૃતિ બી માં જ્યોતનું અવલોકન કરો. 3. હવે ચીમની પર કાચની તકતી મૂકો. આકૃતિ સી, જ્યોતનું અવલોકન કરો. અવલોકન. 1. જ્યોત સળગવાનું ચાલુ રાખે છે. આકૃતિ એ. 2. મીણબત્તી અસ્થિર જ્યોતથી સળગે છે અને ધુમાડો ઉત્પન્ન થાય છે. આકૃતિ બી. 3. મીણબત્તી બુઝાઈ જાય છે. આકૃતિ સી. નિર્ણય. 1. લાકડાના ટુકડા પર ચીમની ગોઠવવાથી હવા નીચેથી દાખલ થાય છે અને મીણબત્તી સળગતી રહે છે. 2. ચીમની ટેબલને અડીને ગોઠવતા હવા નીચેથી દાખલ થઈ શકતી નથી. ચીમનીની અંદર હવાનો પુરવઠો ઓછો હોવાથી મેસવાળી જ્યોત ઉત્પન્ન થાય છે. 3. ચીમની પર તકતી મૂકતા હવા બિલકુલ મળતી નથી અને મીણબત્તી બુઝાઈ જાય છે. દહન પ્રક્રિયા માટે હવા જરૂરી છે.
2. પદાર્થના દહન માટે પદાર્થનું તાપમાન તેના જ્વલન બિંદુ સુધી પહોંચે તે જરૂરી છે, તે દર્શાવવું. સાધન સામગ્રી: કાગળની શીટને વાળીને બનાવેલા બે પેપર કપ, પાણી, મીણબત્તી. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. પદ્ધતિ 1. એક પેપર કપમાં લગભગ 50 મિલી પાણી ઉમેરો. બીજો પેપર કપ ખાલી રાખો. 2. બંને કપને અલગથી સળગતી મીણબત્તી વડે ગરમ કરો. તમારું અવલોકન નોંધો. અવલોકન 1. પાણી ભર્યા વગરનો પેપર કપ સળગી જાય છે. 2. પાણી ભરેલો પેપર કપ સળગતો નથી, તેમાંનું પાણી ગરમ થાય છે. નિર્ણય: પદાર્થના દહન માટે પદાર્થનું તાપમાન તેના જ્વલન બિંદુ સુધી પહોંચે તે જરૂરી છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.